હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર ફક્ત 15થી 20 મિનિટમાં હેલ્ધી રૂ જેવા પોચા અને જાળીદાર દૂધીના ઢોકળા. ઢોકળા સાથે સર્વ કરવા ચટપટી ચટણી પણ બનાવીશું. તમને અચાનક ઢોકળા ખાવાનું મન થાય તો તમે આ ઇન્સ્ટન્ટ બનતા આ દૂધીના ઢોકળાની ટ્રાય કરી શકો છો. સાથે હેલ્ધી અને ટેસ્ટી પણ બને છે. તો ચલો મારી સાથે સુપર ટેસ્ટી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં હેલ્ધી ટેસ્ટી રેસીપી બનાવવા માટે આપણે એક દૂધીને ધોઈને લેવાની, પછી તેની છાલ ઉતારીને તેના નાના ટુકડા કરીશું. 1 કપ જેટલા દૂધીના ટુકડા કરીશું. જો તમારે વધારે બનાવવા હોય તો તમે વધારે પણ ટુકડા લઈ શકો છો. હવે લઈશું મિક્સર જાર, તેમાં 1 કપ દૂધીના ટુકડાને ઉમેરી દઈશું. તે જ કપ ભરી 1 કપ રવો ઉમેરી દઈશું. જો તમારી પાસે સૂજી હોય તો તમે સૂજી પણ લઈ શકો છો. સાથે 1/4 કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. 4થી 5 થોડા તીખા મરચાં, 2 આદુના ટુકડા, 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. દૂધીનું પણ પાણી થશે. અને થોડા ફ્રેશ ધાણા ભાજી દાંડલી સહિત ઉમેરીશું ને સ્વાદ અનુસાર મીઠું અને દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે હાફ ટીસ્પૂન ખાંડ. ખાંડ ઉમેરવાથી સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે. અને હવે બેટરને એકદમ સ્મૂથ પીસી લઈશું. બેટર પીસાઈ જાય એટલે બેટરને બાઉલમાં ટ્રાન્સફર કરીશું. આપણે દૂધી અને ધાણા ઉમેર્યા છે એટલે બેટરનો કલર થોડો લીલો આવ્યો છે, તો આપણા ઢોકળા હલકા લીલા કલરના તૈયાર થશે. હવે આપણે ઢોકળા બનાવવાના છે તે પ્લેટને તેલથી ગ્રીસ કરીશું.
હવે બેટરમાં આપણે પોણી ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જો તમારી પાસે ઈનો ના હોય તો અડધી ચમચી બેકિંગ સોડા ઉમેરવાના. એકદમ સારી રીતના મિક્સ કરીશું, પણ ઈનોથી એકદમ સરસ જાળીદાર ઢોકળા બને છે. તો ઈનો હોય તો પહેલાં ઈનો જ ઉમેરવાનો. સારી રીતના મિક્સ થઈ જાય એટલે બેટરને થાળીમાં રેડી દેવાનું. તો આ એક થાળીનું બેટર છે, મેં આ રીતે માપથી જ બનાવ્યું છે. તો ઢોકળાને સ્ટીમ થવા માટે મેં પહેલાંથી સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું હતું. તમે ઈનો ઉમેરો તે પહેલાં પાણીને ગરમ કરી લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બેટરની પ્લેટને સ્ટીમરમાં મૂકી દઈશું. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે ઢાંકણ ઢાંકીને ગેસની હાઈ ફ્લેમ પર 12 મિનિટ ઢોકળાને કૂક થવા દઈશું. ઢોકળા કૂક થાય છે ત્યાં ફટાફટ તેની સાથે ખાવાની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો તેના માટે પેનમાં 1 ટીસ્પૂન તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન ચણાની દાળ અને 1/4 ટીસ્પૂન મેથીના દાણા. ચણાની દાળ અને મેથીના દાણાનો કલર થોડો બદલાય એટલે 4-5 લસણની કળી અને 5 સૂકા લાલ મરચાં ઉમેરીને સાતળી લઈએ. સતળાઈ જાય એટલે 3 મીડિયમ લાલ હોય તેવા ટમેટાના ટુકડા કરીને ઉમેરીને મિક્સ કરીશું અને સાતળી લઈએ. ટમેટા ઝડપથી કૂક થાય એટલે 1 ટીસ્પૂન મીઠું ઉમેરીશું. આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું. મિક્સ કરીને ગેસની ફ્લેમ બંધ કરીને ઠંડુ થવા દઈશું. ઠંડુ થાય એટલે મિક્સર જારમાં લઈને ચટણીને સ્મૂથ પીસી લઈશું. તો આપણી ઢોકળા સાથે સર્વ કરવાની ખાટી મીઠી ચટણી તૈયાર છે, તો તેને બાઉલમાં લઈ લઈએ. ત્યાં ઢોકળાને પણ 12 મિનિટ થઈ ગઈ છે, તો તેને ચેક કરી લઈએ. અરે વાહ, એકદમ સરસ ફૂલ્યા છે. તો ચપ્પાથી ચેક કરીએ તો ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે. હવે પ્લેટને બહાર લઈને તેને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં તેનો વઘાર કરીશું. તો તેના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ મૂકીશું. તમારે તેલ ઓછું મૂકવું હોય તો પણ ચાલે અને વઘાર ના કરવો હોય તો તેને ગરમ ગરમ ચટણી સાથે સર્વ કરશો તો પણ ટેસ્ટી જ લાગશે. તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન રાઈ મેથી. રાઈ મેથી ફૂટે એટલે 1 ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 1 લીલા મરચાંના ટુકડા ને થોડા મીઠા લીમડાના પાન ઉમેરીને થોડા સાતળી લઈએ. સતળાઈ જાય એટલે 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. તલનો વઘાર કરવાથી તલનો નટી સ્વાદ ઢોકળામાં ખૂબ જ સરસ આવશે. તલ નાખીને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, થોડા થવા દઈશું. હવે ઢોકળાની પ્લેટમાં આ ગરમ ગરમ વઘારને ચમચીથી આખી પ્લેટમાં ફેલાવી દઈશું.
હવે ઢોકળાના પીસ કરીશું. તમારે જેવા નાના મોટા કરવા હોય તેવા તમે કરી શકો છો. હું ચોરસમાં કટ કરું છું. આ ઢોકળા એકદમ સિમ્પલ છે, સાથે રૂ જેવા પોચા અને જાળીદાર બને છે. અને આપણે દૂધી પણ ઉમેરી છે, એટલે સવારના નાસ્તામાં કે સાંજે ચા કે ચટણી સાથે તમે માત્ર 15થી 20 જ મિનિટમાં બનાવીને સર્વ કરી શકો છો અને બાળકોને લંચમાં પણ આપી શકશો. અને દૂધી ખાસ કરીને કોઈને ભાવતી નથી, પણ તમે આ રીતના ઢોકળા બનાવીને આપશો તો ખાઈ લેશે, તો પણ તેને ખ્યાલ પણ નહીં આવે, એટલા સરસ બનશે. તમને બતાવું, એકદમ જાળીદાર અને રૂ જેવા પોચા બન્યા છે. હવે ગરમ ગરમ ઢોકળાને ચટણી સાથે સર્વ કરીશું. તો રૂ જેવા પોચા જાળીદાર દૂધીના ઢોકળાને ખાટી મીઠી ચટણીની તમે જરૂર એકવાર ટ્રાય કરજો. ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.